ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન, જે થોડા દિવસોમાં આવી રહ્યો છે, ત્યારે ભાઈ બહેનના પવિત્ર સંબંધને દર્શાવતી એક ગુજરાતી ફિલ્મ આપણી નજીક આવી રહી છે, તો તેની સ્ટારકાસ્ટ સાથે વાત કરીશું. હા, તમારું નામ અને આમાં તમારો કયો રોલ છે?
મારું નામ રવિકુમાર પટેલ છે અને આ ફિલ્મમાં મારો મેઇન રોલ એટલે કે ભાઈનો રોલ છે અને આખી વાત જે છે એ ભાઈ અને બહેનના પ્રેમની વાત છે ફિલ્મમાં.
જે અત્યાર સુધી તમે ઘણી ગુજરાતી ફિલ્મ કરી છે, તો એ ફિલ્મ કરતાં આ ફિલ્મ કઈ રીતે અલગ છે?
આ ફિલ્મ એટલા માટે અલગ છે કેમ કે મને બી અલગ લાગે છે. મેં અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી એમાં મેં હીરોના રોલ કર્યા છે, વિલનના કર્યા છે, ઇન્સ્પેક્ટરના કર્યા છે, કોમેડી બી કર્યું છે, પણ આ ફિલ્મમાં મેં એક ભાઈનો રોલ કર્યો છે અને આમ કહેવા જઈએ તો ફર્સ્ટ ટાઈમ મારો આવો રોલ છે કે જે એક ભાઈ અને બહેનના પ્રેમની વાત છે ફિલ્મમાં. અને જે અમારા બેન છે, મતલબ કે મારી જે બહેનનો રોલ કર્યો છે હિરલબેન પટેલ, એ પોતે પ્રોડ્યુસર છે, સિંગર છે અને અમે ઘણા ટાઈમથી જોડે જોડાયેલા છીએ. એમના ઘણા બધા આલ્બમ સોંગ મેં કરેલા છે અને એક બેન જેવી જ ફિલિંગ હતી અને એમણે મને બહેનનો રોલ ઓફર, ભાઈનો રોલ ઓફર કર્યો અને એ મારી પેરમાં બહેનમાં હતા એટલે મને થોડુંક આમ નેચરલ લાગ્યું ફિલ્મ કરવી.
તો આપણે હવે આપણે જે ફિલ્મ છે તેના પ્રોડ્યુસર કહીએ અને ફિલ્મમાં જે બેનનો રોલ કર્યા છે તેવા હિરલબેન સાથે આપણે વાત કરીશું. જે આ ફિલ્મ આપણે કરી છે, તમે કેવો અનુભવ રહ્યો?
અનુભવ તો બહુ સારો છે. બાળકોનો બી નાનો રોલ લીધો છે, મોટા પણ છે. રડવું પણ આવે છે, હસવું પણ આવે છે. એ તો પછી તમે જ્યારે થિયેટરમાં જઈને જોશો ત્યારે જ તમને અંદાજ આવશે કે કેવું છે અને કઈ સ્ટોરી છે.
જે તમે ફિલ્મમાં કલાકાર સાથે જે વાતચીત કરી, જે તમે પાત્ર ભજવ્યા છે, તો તમને કેવો અનુભવ રહ્યો તે વખત?
પાત્ર ભજવ્યા એટલે જો ભગવાને મને તો ભય નથી આપ્યો, પણ મેં આમની જોડે રોલ કરીને ભય માની લીધો, એટલું જ બહુ છે મારા માટે.
આ ફિલ્મના ડાયરેક્ટર સાથે આપણે વાત કરીશું. જે આપણે જે ફિલ્મનું તમે ડાયરેક્શન કર્યું છે એમાં તમે કેવો અનુભવ રહ્યો?
અનુભવ એટલે એક વીરાની વિરાસત એક લાડકી બહેન, એ ફિલ્મની અંદર એક સીન એવો છે કે જે રિયલ શૂટ થયેલો છે. અત્યારે કોઈ બી કલાકાર હોય એ રિયલ સીન આપી શકે નહીં, પણ અમારે રવિકુમાર એઝ અ હીરો એમની જોડે અમારે વાત થઈ, એના પછી એમને કીધું કે હું રિયલ સીન આપીશ. બ્લડ ડોનેટનો એક સીન છે, એમાં રવિકુમારે એ રિયલ બ્લડ આપેલું છે અને રિયલ શૂટ કરાવેલું છે.
જે તમે ડાયરેક્શન કર્યું તે વખત તમારી યાદગાર પળ હોય એ જરા જણાવશો?
યાદગાર પળ એટલે આ જ બ્લડ બેંકમાં જે બ્લડ આપ્યું એ, પછી પાટણમાં અમે જ્યારે એક્શન કરતા ત્યારે, અને એક બીજી ઘટના કે જ્યારે અમારો ઇન્ટરવલ પોઈન્ટ, મેન અમારો ઇન્ટરવલ પોઈન્ટ છે, એ તમે લોકો ફિલ્મ જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે કે અમારો ઇન્ટરવલ પોઈન્ટ શું છે.
આટલી નાની ઉંમરમાં તમે ડાયરેક્શન ચૂઝ કર્યું છે અને તમે કેટલી ફિલ્મો કરી છે, તમને મજા આવે છે?
મારી એઝ અ ડિરેક્ટર તરીકે 5 એક ફિલ્મ છે અને સામાજિક ડ્રામા આ ફર્સ્ટ ફિલ્મ છે કે જે ડ્રામા ફિલ્મ કહેવાય.